સાબરકાંઠા જિલ્લાના Himmatnagar ખાતે જિલ્લા કક્ષાનો પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ યોજાયો. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના નલિનકાંત ગાંધી ટાઉન ખાતે સાંસદ દિલીપ રાઠોડની અધ્યક્ષતામાં સાતમો પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે આ પ્રસંગે સાંસદશ્રીએ જણાવ્યું હતું કે પરીક્ષા એ જીવનનો ભાગ છે. બોર્ડની પરીક્ષાઓ તેનું પ્રથમ પગથિયું છે. ત્યારે દરેક માતા પિતા પોતાના બાળકો શ્રેષ્ઠ પદ ધારણ કરે તેવું સ્વપ્ન જોવે છે અને આ સ્વપ્ન પરિપૂર્ણ કરવાની જવાબદારી વિદ્યાર્થીઓની હોય છે. જેથી જ વિદ્યાર્થીઓ પર સફળતા માટેનું ભારણ આવે છે. ત્યારે અહીં આપણે આને ભારણ તરીકે નહીં, પરંતુ તેની સારી રીતે લઈને સખત મહેનત દ્વારા સફળતા મેળવવા માટે પ્રયત્નો કરવા જોઈએ અને મહેનતનો કોઈ પણ વિકલ્પ નથી. આપણા વડાપ્રધાન શ્રેષ્ઠ એક ઉદાહરણ છે. અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.
Subscribe now and press the bell icon. Never miss an update.